રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગૌશાળા ખાતે લાડવા ખવડાવવા આવ્યા.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગૌશાળા ખાતે લાડુનો પ્રસાદ ખવડાવવામાં આવ્યા. ઉપલેટાના અરણી ગામે ગૌશાળામાં દાતારથી ભરતભાઈ રતિભાઈ ખાંચર તથા તેમના ધર્મપત્ની તૃપ્તિબેન ભરતકુમાર ખાંચર સૌ પરિવારના સૌજન્યથી ગાયોને તરીચુરીના લાડુનો પ્રસાદ ખવડાવવા માટે કાર્યક્રમ પ્રસંગનું આયોજન કરવામાં આવેલ. ચાળીસ મણ જેટલા લાડુનો પ્રસાદ આજુબાજુના ગામ તથા રાજકોટના તેમના સ્નેહીજનો, ભાઈઓ બહેનો દ્વારા ગૌશાળામાં જ લાડુ બનાવી સૌ આ સેવા યજ્ઞમાં જોડાયેલ હતા. ગાયોને ગૌધનને પ્રસાદી રૂપે ખવડાવવામાં આવેલ. સાથે સાથે હાજર રહેલ તેમના સ્નેહીજનો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્ય, સ્વયંસેવક ભાઈઓ બહેનો એ ભોજન પ્રસાદ લેવડાવવામાં આવેલ. ટ્રસ્ટીઓ તકવ અમો સુરેશભાઈ ડેડકિયા ટ્રસ્ટીથી તથા રસિકભાઈ લાલાણી મેનેજરે પ્રસંગમાં સામેલ થયેલ અને આ કેમ્પમાં મેનેજર ગોવાળની ટીમ, તમામ સ્વયંસેવક બહેનો, ભાઈઓ, કાર્યકરો દરેકનો આભાર વ્યક્ત કરાયો હતો.
હું રસિકભાઈ લાલાણી, મેનેજર શ્રી, ગોકુળ ગૌસદન અરણી, ઉપલેટા ઓફિસ.
આ કાર્યક્રમ જે આપણે છે આ બરાબર લાડવાનો, શું અનુસંધાને શું છે?
આજે અમારા દિલેર દાતા શ્રી ભરતભાઈ રતિલાલ અમને તેમના ધર્મપત્ની તૃપ્તિબેન તરફથી આ ગૌધનને લાડવાની પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. એ તકે અમારી ગૌશાળા પરિવાર વતી અમે એમને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે શુભેચ્છા આપીએ છીએ.
મણ લોટના કુલ આઠસો કિલો લાડુ ગાયોને નિરણવામાં આવશે, જેમાં ગાયોની પ્રસાદીના ભાગે વડાળીથી બહેનો ભાઈઓ, અરણીથી બહેનો ભાઈઓ, અમારા કાર્યકર મિત્રો, સ્વયંસેવકો તેમજ ઉપલેટાથી પધારેલા અમારા બહેનો, ટ્રસ્ટીશ્રીઓ સર્વેએ આ પ્રસંગે હાજરી આપી અને આ કાર્યક્રમને વધારે અને વધારે ફેલાવો થાય અને ગાયોને લાડવા માટે બીજાને પ્રેરણા મળે એવા અમારા વીકેવાળા અશોકભાઈએ પણ આની પહેલાં પાસઠ હજારનું ગોકુળ ગૌસદન અરણીમાં ગાયોને લાડવામાં નિરણ કરેલ હતું અને ત્યારે પણ અરણીથી, વડાળીથી, ઉપલેટાથી આજુબાજુના ગામોને ગૌ માતાની પ્રેરણાથી બધા સેવા દેવા બહેનો ભાઈઓ જે આવેલ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. આ તકે અરણી ગોકુળ ગૌસદન દાતા તથા બહેનો ભાઈઓ સૌનો આભાર માની અને વિરમું છું. અસ્તુ. ગૌ માત કી.